આવી એક આગળ ચાવી એવી હતી, કઈ એવી હતી તમારે મને કોમેન્ટમાં જણાવવાનું. આપણે એકથી વીસના ઘડિયા જો કમ્પ્લીટ આવડતા હોય ને તો આપણે આની અંદર આગળ વધી શકીએ, બાકી આપણને આવડે નહીં. એટલે એકથી વીસના ઘડિયા આવડો એક તો કમ્પલસરી છે, તો જ ગણિતની અંદર કંઈક આપણને સ્પીડમાં કરી શકશું. બાકી અહીંયા સત્તરનો ઘડિયો જે કરવા જઈએ તો પેપર પૂરું થઈ જાય, એટલે એવું નથી કરવાનું. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે વિભાજ્યતાની ચાવી, એની અંદર તેરની ચાવી. ઓકે, આજે આપણે તેરની ચાવી છે એ જોવાના છે. આગળના વિડીયોઝની અંદર આપણે ઘણી બધી ચાવીઓ જોઈ ચૂક્યા છે. એવું લાગે વિડીયો નથી જોયા તો એ વિડીયોઝ પહેલાં જોઈ લેજો. ઓકે, ચાલુ કરીએ તેરની વિભાજ્યતાની ચાવી. ઓકે, જો ત્રણથી વધુ અંક ધરાવતી કોઈ સંખ્યાના છેલ્લા ત્રણ અંકથી બનતી સંખ્યાના તફાવતથી બનતી ઓકે તફાવતથી બનતી સંખ્યાને તેર વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને તેર વડે નિશેષ ભાગી શકાય. ઓકે, હવે આની અંદર કંઈ ન સમજાણું હોય તો વન બાય વન સમજો. સૌથી પહેલાં તો ત્રણ અંકથી વધારે અથવા તો ત્રણ અંક ધરાવતી કોઈ પણ સંખ્યા છે, આની અંદર છેલ્લા ત્રણ અંકની વાત છે, એનાથી જે બનતી સંખ્યા છે, હવે એ સંખ્યાને શું કરવાનું? તો કે એ જે સંખ્યા છે ત્રણ અંકની, અહીંયા આપણે આપેલ છે તે એક્ઝામ્પલ ઉપર આવીએ. ઓકે, ત્રેવીસ બસો છન્નું, ત્રેવીસ બસો છન્નું. હવે શું કરવાનું છે? ત્રેવીસ બસો છન્નુંની અંદર છેલ્લા ત્રણ અંક, છેલ્લા ત્રણ એટલે ત્રણ અંક એટલે બસો છન્નું થા, તો આપણે શું કરશું? બસો છન્નું માઇનસ જેટલા પણ સંખ્યા ટૂંકમાં વધી છે, આગળ જેટલા પણ અંકો છે એનાથી બનતી સંખ્યા વધી છે એ લખવાની, એટલે કે ત્રેવીસ. તો આપણે બસો છન્નુંમાંથી ત્રેવીસ છે માઇનસ કરીએ તો આપણને જવાબમાં શું મળે? બસો તોતેર. બસો તોતેર મળશે. તો અહીંયા આપણે લખશું બસો તોતેર. હવે આ બસો તોતેર છે એ જે સંખ્યા છે એ આપણને તેર દ્વારા વિભાજ્ય મળે, એટલે કે તેર દ્વારા આપણે નિશેષ ભાગી શકીએ, તો આખી સંખ્યાને આપણે તેર વડે નિશેષ ભાગી શકશું. તો બસો તોતેરને ટ્રાય કરીએ. બસો તોતેર ભાગ્યા તેર. ઓકે, તેર એકુ તેર ને તેર બે છવ્વીસ, એક ને ત્રણ ઉતાર્યા, તેર એકુ તેર, જીરો ને જીરો, આવું કંઈક થાય. તો આપણે તેર વડે છે બસો તોતેર ને વિભાજ્ય આપણે કર્યા તો આપણને નિશેષ મળ્યા. તો આખે આખી સંખ્યા એટલે કે ત્રેવીસ બસો છન્નું ને આપણે તેર વડે નિશેષ ભાગી શકશું. હવે જે સંખ્યા એટલે કે ત્રેવીસ બસો છન્નું ને આપણે તેર વડે છે નિશેષ ભાગી શકીએ. એના પછી આપણને સંખ્યા આપેલ છે અગિયાર હજાર છસો ને અડતાલીસ, અગિયાર હજાર છસો અડતાલીસ, અગિયાર હજાર છસો અડતાલીસ. હવે આને આપણે તેર વડે ભાગવાની ટ્રાય કરશું.
આને તેર વડે ભાગવાની ટ્રાય કરીએ તો શું? ઓકે, હવે જે અહીંયા અગિયાર હજાર છસો ને અડતાલીસ આપેલ છે એની અંદર શું કરવાનું? તો કે છેલ્લા ત્રણ અંકો, છેલ્લા ત્રણ અંકો એટલે આપણને ક્યાં ક્યાં દેખાય? છસો અડતાલીસ દેખાય. એમાંથી આપણે માઇનસ કરવાના, જેટલી સંખ્યા ટૂંકમાં આગળ વધી છે એ માઇનસ કરવાની. તો કર્યા માઇનસ. હવે શું કરવાનું? તો કે આનો તફાવત લેવાનો. છસો અડતાલીસ માઇનસ આપણે અગિયાર કરીએ તો આપણને જવાબમાં શું મળે? ત્રણ અને સાત, છસો ને સાડત્રીસ, આવું કંઈક મળે. હવે આપણે છસો સાડત્રીસ છે એને આપણે તેર વડે ભાગવાની ટ્રાય કરવાની. જો આપણે નિશેષ ભાગી શકીએ તો આખી સંખ્યાને તેર વડે નિશેષ ભાગી શકશું. છસો સાડત્રીસને હવે આપણે જોઈએ તો છસો સાડત્રીસ ભાગ્યા ઓકે તેર, તેર પાંચ પાસઠ એટલે તેર ચાર બાવન, ત્રણમાંથી બે એટલે એક, છ માંથી પાંચ જશે તો એક, ઉતાર્યા સાતડા ભાઈને. હવે ઓકે તેર નવ એકસો સત્તર, નિશેષ આપણે છસો સાડત્રીસને આપણે ભાગી શક્યા છીએ. ઓકે, તો હવે આપણે છસો સાડત્રીસને હવે આપણે નિશેષ ભાગી શક્યા છીએ. તો હવે આગળની જે સંખ્યા એટલે કે અગિયાર હજાર છસો ને અડતાલીસને પણ આપણે તેર વડે વિભાજ્ય કરી શકીએ. ટ્રાય કરીએ. અગિયાર હજાર છસો ને અડતાલીસ ભાગ્યા તેર. ઓકે, તેર નવ એકસો સત્તર. ઓકે, તેર આઠ એકસો ચાર. ઓકે, અહીંયા છ માંથી ચાર બે એક અને જીરો, ઉતાર્યા ચાર. ઓકે, તેર દસ એકસો ત્રીસ એટલે તેર નવા એકસો સત્તર, ચારમાંથી સાત દસકો અહીંયા એક. ઓકે ઓકે ચૌદમાંથી સાત એકમાંથી જીરો, ઉતાર્યા આઠ. ઓકે, તેર છ ઇઠ્ઠોતેર માઇનસ એટલે જીરો જીરો, ઇઠ્ઠોતેર માઇનસ ઇઠ્ઠોતેર જીરો જીરો. ઓકે, આને પણ આપણે નિશેષ છે ભાગી શકીએ છીએ. તો આવી રીતે છે આપણે કોઈ પણ સંખ્યાને જોઈ શકીએ કે સૌથી પહેલાં શું કરવાનું, ત્રણથી વધુ અંક ધરાવતી કોઈ સંખ્યા છે એના છેલ્લા ત્રણ અંક લેવાના, એનાથી જે બનતી સંખ્યા છે એમાંથી પછી જેટલી પણ છેલ્લે સંખ્યા વધતી હોય એ આપણે માઇનસ કરવાનું. આવી એક આગળ ચાવી એવી હતી, કઈ એવી હતી તમારે મને કોમેન્ટમાં જણાવવાનું હોય. એના પછી તો સંખ્યાને તેર વડે નિશેષ ભાગી શકાય. જો એ સંખ્યાને આપણે ભાગી શકીએ એટલે કે બસો તોતેર હતા તો એને આપણે તેર વડે નિશેષ ભાગી શકીએ તો આગળની જે સંખ્યા છે એના પછી જે સંખ્યા છે ત્રેવીસ હજાર બસો છન્નું તો એ સંખ્યાને પણ આપણે તેર વડે છે વિભાજ્ય કરી શકીએ. એવી રીતે આપણે અગિયાર હજાર છસો અડતાલીસનું પણ એક્ઝામ્પલ જોયું છે. આગળની ચાવી જોઈએ તો આગળની ચાવી છે સત્તરની ચાવી. હવે આવે છે સત્તરની ચાવી. જોઈએ સત્તરની ચાવી શું કહેવા માંગે છે. ઓકે, તો આપેલ સંખ્યાના એકમમાં સોરી એકમના અંકને પાંચ વડે ગુણી બાકીની સંખ્યામાંથી બાદ કરતા છેલ્લે જે સંખ્યા વધે તેને સત્તર વડે ભાગી શકાય. તો આપેલ સંખ્યાને સત્તર વડે નિશેષ ભાગી શકાય. હવે આપણને અહીંયા શું કીધું છે કે કોઈ પણ સંખ્યા છે એના એકમના અંકને શું કરવાનું, તો કે પાંચ વડે ગુણવાનું ગુણવાનું. કોઈ પણ સંખ્યા છે જેમ કે અહીંયા સાતસો પાંત્રીસ દેખાય તો અહીંયા એકમનો અંક કેટલો છે તો કે પાંચ, તો આ પાંચ ને પાંચ વડે ગુણવાનું.
પાંચને પાંચ વડે ગુણવાનું. પછી શું કીધું? તો એ પાંચ વડે ગુણી બાકીની સંખ્યામાંથી બાદ કરવાનું, પછી જે સંખ્યા મળે એટલે કે અહીંયા તોતેર માઇનસ પચું પચું કેટલા થાય? પચીસ. હવે તોતેરમાંથી પચીસ માઇનસ કરવાના. હવે છેલ્લે જે સંખ્યા વધે તેને સત્તર વડે ભાગી શકાય. હવે આપણે તોતેરમાંથી પચીસને માઇનસ કરીએ અને જે સંખ્યા મળે એને ભાગ્યા સત્તર કરવાના. જો આપણને નિશેષ મળે, કઈ રીતના મળે? તો કે નિશેષ મળે તો આખી સંખ્યા એટલે કે સાતસો પાંત્રીસને આપણે સત્તર વડે વિભાજ્ય કરી શકીએ. ઓકે, અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપેલ છે, એનાથી જોઈએ અહીંયા બે એક્ઝામ્પલ આપેલ છે. આપણે આ એક્ઝામ્પલ ઉપર ઓકે જઈએ. બ્યાસી હજાર આઠસો ને પંચોતેર, બ્યાસી હજાર સંખ્યા આપેલ છે આપણે બ્યાસી હજાર આઠસો ને પંચોતેર. ઓકે, આ સંખ્યાની અંદર જઈએ. સૌથી પહેલા શું કરવાનું? તો કે એકમનો અંક. હવે એકમનો અંક કોને કહેવાય? તો અહીંયા પાંચ હશે. ઓકે, તો એને આપણે પાંચ વડે ગુણવાનું. તો હવે આપણે સંખ્યાની અંદર ગણ જોઈએ તો બ્યાસી હજાર આઠસો, ઓકે અહીંયા સોરી બ્યાસી હજાર આઠસો પંચોતેર નહીં આવે, હવે આઠ હજાર બસો ને સત્યાસી આવશે. એમાંથી આપણે માઇનસ શું કરવાનું? તો કે જે એકમનો અંક છે એને પાંચ વડે ગુણી, પચું પચું કેટલા થાય? પચીસ થાય, પાંચ પાંચ પચીસ. ઓકે, તો હવે અહીંયા બ્યાસી સત્યાસી આઠ હજાર બસો સત્યાસીને આપણે પચીસ વડે માઇનસ કરશું, પચીસથી આપણે તફાવત લેશું, પચીસનો તફાવત લેશું. અહીંયા ગુણાકાર કે ભાગાકાર નથી કરવાનો. ઓકે, હવે આપણે જોઈએ તો અહીંયા તફાવત આપણને શું મળે? તો કે સાતમાંથી પાંચ એટલે બે અને આઠમાંથી બે એટલે છ અને બાકી અહીંયા બ્યાસી એમને, એટલે કે બ્યાસી બાસઠ મળે. ઓકે, હવે આપણને જવાબમાં શું મળે છે? બ્યાસી બાસઠ. હવે જે આ જે સંખ્યા મળી છે આપણને, આ સંખ્યાને આપણે સત્તર વડે ભાગશું. જો સત્તર વડે ભાગશું અને આપણે નિશેષ મળશે તો આ જે સંખ્યા છે બ્યાસી હજાર આઠસો પંચોતેર એને આપણે નિશેષ ભાગી શકશું, બાકી ભાગી શકશું નહીં. ઓકે, હવે ડાયરેક્ટ આપણે જોઈએ બ્યાસી બાસઠ ભાગ્યા સત્તર. ઓકે, આપણે એકથી વીસના ઘડિયા જો કમ્પ્લીટ આવડતા હોય ને તો આપણે આની અંદર આગળ વધી શકીએ, બાકી આપણને આવડે નહીં. એટલે એકથી વીસના ઘડિયા આવડો એક તો કમ્પલસરી છે, તો જ ગણિતની અંદર કંઈક આપણને સ્પીડમાં કરી શકશું. બાકી અહીંયા સત્તરનો ઘડિયો જે કરવા જઈએ તો પેપર પૂરું થઈ જાય, એટલે એવું નથી કરવું. ઓકે, હવે આપણે સત્તર પંજા પંચ્યાસી થાય, સત્તર ચાર અડસઠ. ઓકે, અહીંયા દસકો, અહીંયા સાત, બારમાંથી આઠ એટલે ચાર, સાતમાંથી એક ચૌદ. ઓકે, ચૌદ બધે. હવે ઉતાર્યો છગડો. હવે સત્તર ચાર અડસઠ અને ટૂંકમાં માઇનસ કરીએ એકસો છેતાલીસ. હવે સત્તર નવા એકસો ત્રેપન, સત્તર આઠ એકસો છત્રીસ. ઓકે, છમાંથી એક ને જીરો દસ ઉતાર્યા બે, સત્તર છ એકસો બે. ઓકે, આવી રીતે છે આપણે કરી શકીએ. આ આપણે નિશેષ છે, કોઈ પણ સંખ્યાને ભાગી શકીએ. ઓકે, હવે સત્તરની ચાવીની અંદર શું યાદ રાખવાનું? કોઈ પણ સંખ્યા છે આપણે જોવું છે કે સત્તરથી વિભાજ્ય છે કે નથી, તો એના માટે એની ચાવી શું કે? તો કોઈ પણ સંખ્યા છે, એક તો કેટલા અંકની હોય? તો કે ત્રણ અંકથી વધારે, તો એના એકમના અંકની પહેલા વાત કરવાની.
અહીંયા એકમનો અંક છે એને શું કરવાનું? તો કે એકમના અંકને આપણે પાંચ વડે ગુણવાનો. પાંચ વડે ગુણવાથી જે ટૂંકમાં સંખ્યા મળે, અહીંયા કેમ આપણે પચીસ મળ્યા, એવી રીતના કોઈ પણ સંખ્યા છે એને પાંચ વડે ગુણવાની. હવે પાંચ વડે ગુણ્યા પછી જે સંખ્યા વધે છે, એટલે કે અહીંયા આપણે આ જે એકમનો અંક છે એના પછી જે કોઈ પણ સંખ્યા વધી, અહીંયા જે સંખ્યા વધી એ શું કરવાનું? તો કે તફાવત કરવાનો. બાકીની સંખ્યામાંથી એનો તફાવત કરવાનો, બાદબાકી કરવાનો. પછી જે આપણને તફાવતનો જવાબ મળે, એટલે કે અહીંયા પાંચ વડે ગુણ્યું હોય એ સંખ્યા અને બાકીની જે સંખ્યા એનો તફાવત મળે, એટલે કે અહીંયા આપણને મળ્યું હતું બ્યાસી બાસઠ, એવી રીતના એ તફાવત મળે. હવે તફાવત જો સત્તર વડે વિભાજ્ય હોય, સત્તર વડે નિશેષ ભાગી શકાય, તો એ સંખ્યાને આપણે સત્તર વડે, તો એ આખી સંખ્યાને સત્તર વડે ભાગી શકીએ, બાકી ભાગી શકીએ નહીં. ઓકે, તો આવી રીતે કંઈક આપણે સંખ્યા કોઈ પણ હોય એને સત્તર વડે ભાગી શકીએ. હવે સત્તરની ચાવી છે, બધાને ખબર હશે, બધાને કમ્પ્લીટ હશે. ઓકે, આવી રીતે સત્તરની ચાવી છે. હવે જોઈએ આપણે આગળ ઓગણીસની વિભાજ્યતાની ચાવી. હવે ઓગણીસની ચાવી જોઈએ એની અંદર ઓકે ચાલુ કરીએ તો કંઈક આવું છે. આપેલ સંખ્યાના એકમના અંકને બે વડે ગુણી બાકીની સંખ્યામાં ઉમેરતા છેલ્લે જે સંખ્યા વધે તેને ઓગણીસ વડે ભાગી શકાય, તો તે સંખ્યાને ઓગણીસ વડે નિશેષ ભાગી શકાય. થોડુંક નવું નવું આવતું જાય છે. આગળ જે જે અગિયારથી પછી આપણે ચાલુ કરીએ ને ચાવીની, એની અંદર કંઈક ને કંઈક નવું આવે છે. હવે શું કરવાનું છે? તો કે જે સંખ્યા આપેલી છે એના એકમના અંકને શું કરવાનું? તો કે બે વડે ગુણવાનો. આપણે આગળ છે પાંચ વડે ગુણતા હતા, હવે બે વડે ગુણવાનું. હવે એની અંદર બાકીની સંખ્યામાં ઉમેરતા, જે કોઈ પણ સંખ્યા છે ને બાકીની સંખ્યાની અંદર ઉમેરતા. હવે શું કરવાનું? તો કે કોઈ પણ એકમ, કોઈ પણ સંખ્યા છે એની અંદર એકમના અંકને બે વડે ગુણવાનો અને બાકીની સંખ્યામાં ઉમેરવાનો. છેલ્લે જે વધે એને આપણે ઓગણીસ વડે ભાગી શકાય, તો આખી સંખ્યાને ભાગી શકાય. આપણે આગળ જે જોયું એની અંદર શું હતું? સત્તરની ચાવીની અંદર તો એની અંદર પાંચ વડે ગુણતા હતા અને પછી એને તફાવત કરતા હતા. અહીંયા આપણે ઉમેરવાનું છે, આ થોડુંક અલગ છે અને નવું છે, તો ઓગણીસ વડે ભાગી શકાય. ઓકે, હવે આપણને ખબર છે. જે એક્ઝામ્પલ આપેલ છે એમાં ટ્રાય કરીએ. નવ હજાર સાતસો છવ્વીસમાં એકમનો અંક આઠ, ઓકે અહીંયા આઠ છે, એકમનો અંક આઠ, એને બે વડે ગુણીએ તો આપણે શું મળે? તો કે સોળ મળે. જેમાં બાકીની સંખ્યા એટલે કે નવસો બોતેર, અહીંયા નવસો બોતેર છે એ આપણે પ્લસ કરીએ, એટલે કે સોળની અંદર નવસો બોતેર અથવા નવસો બોતેરમાં આપણે સોળ છે એ પ્લસ કરીએ, ઉમેરીએ તો આપણને શું મળે? નવસો અઠ્યાસી. ઓકે, જો અહીંયા નવસો બોતેર છે એની અંદર આપણે એકમનો અંક એટલે કે આઠ, આઠ ગુણ્યા બે એટલે સોળ, એટલે અહીંયા સોળ લખ્યા. હવે પ્લસ કરવાનું છે, છ ને બે આઠ, સાત ને એક આઠ ને નવસો ને અઠ્યાસી મળે. ઓકે, મળે છે. જેને ઓગણીસ વડે નિશેષ ભાગી શકે. હવે નવસો વડે જે નવસો અઠ્યાસી છે એને આપણે ઓગણીસ વડે વિભાજ્ય કરી શકીએ, નિશેષ ભાગી શકીએ, તો આપેલી આખી સંખ્યા એટલે કે નવ હજાર સાતસો અઠ્યાવીસને પણ ઓગણીસ વડે નિશેષ ભાગી શકાય. ઓકે, જો ન સમજાણું હોય તો અહીંયા હજી એકવાર કોઈ પણ સંખ્યા લેવાની. સૌથી પહેલા શું કરવાનું? કોઈ પણ સંખ્યા લેવાની. હવે એની અંદર જે એકમનો અંક દેખાય, એકમનો અંક દેખાય, હવે આ અંકને શું કરવાનું? તો કે બે વડે ગુણવાનું. બે વડે ગુણીને આખી સંખ્યા પ્લસ કરી દેવાનું. પ્લસ કર્યા પછી એ સંખ્યા જોવાની. પ્લસ કર્યા પછી જે આપણને એક સંખ્યા મળે એને આપણે ઓગણીસ વડે વિભાજ્ય કરી શકીએ, તો આખી સંખ્યાને ઓગણીસ વડે ભાગી શકે, બાકી ભાગી શકાશે નહીં. હવે આપણે એક એક્ઝામ્પલ આપેલ છે એ કરીએ તો એની અંદર ઓકે, આ તો આપણે જોયું છે. હવે આપણે આ જોઈએ, ત્રણ લાખ ચૌદ હજાર નવસો ને પચીસ, ત્રણ લાખ ચૌદ હજાર નવસો પચીસ, ત્રણ લાખ ચૌદ હજાર નવસો ને પચીસ, આવી કોઈ સંખ્યા છે. હવે થોડીક મોટી સંખ્યા આવી ગઈ છે, હવે આને આપણે ભાગવાની ટ્રાય કરીએ. ઓકે, શરત શું હતી આની? તો કે આની શરત કંઈક એવી હતી કે જે કોઈ પણ સંખ્યા હશે એની અંદર આપણે જોવાનું કે એકમનો અંક શું દેખાય. એકમનો અંક કેટલો? તો કે પાંચ. એને ગુણ્યા બે કરવાના. તો પાંચ ગુણ્યા આપણે બે કરીએ તો આપણને જવાબમાં શું મળે? પાંચ બે દસ. હવે જે આખે આખી સંખ્યા એટલે કે અહીંયાથી લેવાની, આ જે સંખ્યા છે એની અંદર આપણે દસ છે એડ કરવાના છે, એટલે ત્રણ હજાર સોરી એકત્રીસ હજાર ચારસો ને બાણુંની અંદર આપણે દસ પ્લસ કરીએ તો આપણને કેટલા મળે? એકત્રીસ હજાર પાંચસો ને ઓકે બે મળે. ઓકે, તો હવે એકત્રીસ હજાર પાંચસો બે, હવે સમજજો, એકત્રીસ હજાર પાંચસો બે. હવે આને આપણે ભાગ્યા કેટલા કરશું? ઓગણીસ કરશું. જો આને ભાગ્યા ઓગણીસ કરીએ અને આપણને નિશેષ મળી જાય તો આખે આખી સંખ્યા એટલે કે ત્રણ લાખ ચૌદ હજાર નવસો પચીસને પણ આપણે ઓગણીસ વડે નિશેષ ભાગી શકશું. ઓકે, સૌથી પહેલા ઓગણીસ દુ આડત્રીસ એટલે ઓગણીસ એકુ ઓગણીસ. ઓકે, એક ને દસ ને અહીંયા બે, આઠ એટલે બે ને એક. ઓકે, બાર આવે છે જવાબ. હવે શું કરવાનું? ઉતાર્યા પાંચ. ભાગ અહીંયા પેલા ઓગણીસ એકુ ઓગણીસ છે. હવે ઓગણીસ છ એકસો ચૌદ. ઓકે, પાંચમાંથી ચાર, બેમાંથી એક ને જીરો, અગિયાર. હવે ઉતાર્યા જીરો ને એટલે કે એકસો ને દસ. ઓગણીસ પાંચ પંચાણું. હવે એકસો ને દસમાંથી આપણે પંચાણું માઇનસ કરીએ, હવે એકસો દસમાંથી આપણે પંચાણું માઇનસ કરીએ તો આપણને જવાબમાં શું મળે? પંદર મળે. ઉતાર્યા બે. હવે ઓકે, હવે એકસો બાવન મળે તો ઓગણીસ આઠ એકસો બાવન, જીરો જીરો ને જીરો. નિશેષ ભાગી શકે. હવે જો સમજો ઓગણીસ એક ઓગણીસ એટલે એકસો પચીસ મળે, ઓગણીસ છ એકસો ચૌદ એટલે એકસો ને દસ, ઉતારે આપણે જીરો. પછી પંચાણું ઓગણીસ પાંચ પંચાણું માઇનસ કરીએ એટલે જવાબમાં પંદર મળે. ઉતાર્યા બે એટલે એકસો બાવન, તો એકસો બાવન તો આપણે ઓગણીસના ઘડિયામાં આવે છે, ઓગણીસ અઠ્ઠા એકસો બાવન. તો આવી રીતે આખે આખી સંખ્યાને આપણે ઓગણીસ વડે વિભાજ્ય કરી શકશું. આ જે સંખ્યા છે એ મોટી થઈ જ જાય, આપણે એક સંખ્યા જ ખાલી વધે પાછળ, બાકી આખી સંખ્યાને આપણે ભાગી જ નાખી હોય તો આખી સંખ્યાને ઓગણીસ વડે ભાગી શકાશે, કારણ કે અહીંયા જે સંખ્યા હતી એને આપણે ઓગણીસ વડે ભાગી તો ટૂંકમાં નિશેષ ભાગી શકે, તો આગળની સંખ્યાને પણ, આગળની તો નહીં પણ હવે તો પાછળની, કારણ કે અહીંયા એક જ સંખ્યા વધતે જ, સમજાય છે? ઓકે, તો આવી રીતે આપણે ઓગણીસ વડે આખે આખી સંખ્યા છે એને ભાગી શકીએ છીએ. ઓકે, તો આવી રીતે છે કંઈક આપણે ચાવીઓ સત્તર અને ઓગણીસની જોઈ છે. વિડીયો ની અંદર કાંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.